દોસ્તો, શું તમને ખબર છે, ભીલ પ્રદેશની માંગ 1913માં માનવતાવાદી નેતા ગોવિંદ ગુરુ સાહેબે કરી હતી? તેમને મારા તરફથી કોટી કોટી નમન. ભીલ પ્રદેશની માંગ ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય શ્રી છોટુભાઈ વસાવા અને હાલના ડુંગરપુરના સાંસદ શ્રી રાજકુમાર રોતજી રિયલી માંગ ઉઠાવી રહ્યા છે. દોસ્તો, તમને ખબર છે, ભીલ પ્રદેશને લઈને સૌથી મોટું નોટંકી કોણ કરી રહ્યું છે? ચેતર વસાવા, ચેતર વસાવા, ચેતર વસાવા. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, હું ફરી એ જ મુદ્દા પર લઈને આવું છું, ભીલ પ્રદેશની માંગ માટે. પણ સૌથી પહેલાં ભીલ પ્રદેશની માંગ 1913માં ગોવિંદ ગુરુજીએ માંગ કરી હતી. તેમને હું એમને ગુરુ ગોવિંદજીને હું એમને મારા તરફથી કોટી કોટી નમન કરી રહી છું. એમને જે ભીલ પ્રદેશની માંગ કરી હતી 1913માં, પછી તો આપણે આઝાદી માટે અને અંગ્રેજોની ગુલામીમાંથી આ બધું કરતાં કરતાં આપણે લોકો એ વાતને રાખી મૂકી અને પછી 1990માં જેમણે આદિવાસી સમાજના મસીહા અને આદિવાસી સમાજના રાજા તરીકે ઓળખાય છે છોટુભાઈ વસાવાએ, એમણે 1990થી ઝઘડિયામાં જ ચૂંટણી જીત્યા બાદ સદંતર આદિવાસી સમાજ માટે ભીલ પ્રદેશની માંગ માટે હંમેશા એ લડતા રહ્યા છે અને તેમણે આના માટે ભીલ પ્રદેશની માંગ પણ મૂકી હતી. એ જ વસ્તુ આગળ વધતા વધતા તેઓએ ખૂબ પ્રયાસ કર્યો છે, ખૂબ જ પ્રયાસ કર્યો છે. એના માટે એમને અલગ BTP પાર્ટી પણ બનાવી હતી કે અમારા આદિવાસી સમાજનું હિત થઈ રહે. હું આમાં એક જ વાત કહીશ કે આમાં બધા સમાજ તો સર્વોપરી હોય છે, આમાં પાર્ટી સર્વોપરી નથી હોતી. છોટુભાઈ વસાવાએ ખૂબ જ સારો પ્રયત્ન કર્યો છે અને તમે અત્યારે દેખી રહ્યા છો, છોટુભાઈ વસાવા પછી અગર કોઈ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે એ ડુંગરપુરના સાંસદ રાજકુમાર રોતજી હર હંમેશા આના માટે ફાઇટ કરી રહ્યા છે. એટલી બધી ફાઇટ કરી રહ્યા છે ને એમના પણ ગુરુ છોટુભાઈ દાદા જ છે. અહીંયા બંને છે, એક સાંસદ છે ને એક ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે. આ બંનેના ગુરુ છોટુભાઈ વસાવા જ છે. જો આ બધા ભેગા થઈ અને સમાજ માટે કંઈ કરે તો એક ભીલ પ્રદેશ સારામાં સારો આ લોકો માંગ કરી શકે છે અને ભીલ પ્રદેશ બની શકે છે. આ એક જ સાંસદ રાજકુમાર રોતજી એવા છે કે દિલ્હીમાં શિયાળા સત્રમાં એમણે પોતે આ માંગ ઉઠાવી હતી કે અને એમના માટે ભીલ પ્રદેશની માંગ માટે તેઓ વડાપ્રધાનશ્રીને પણ મુલાકાત લીધી અને ભીલ પ્રદેશની માંગ પણ એમણે રજૂઆત કરી છે ત્યાં. તો શું દોસ્તો, હું એ જ વાત કરવા માંગુ છું કે આપણા ગુજરાતના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કેમ નથી કરી શકતા? આપણો સમાજ મોટો છે, પાર્ટી ગમે તે હોય, એમના તો 13 13 સાંસદ દિલ્હીમાં છે. ચૈતરભાઈ વસાવા ખાલી આ ભીલ પ્રદેશને લઈને એક નાટક જ કરી રહ્યા છે, જેને નોટંકી કહીએ છીએ, એ નોટંકી કરી રહ્યા છે અને રાજકીય એમનો રોટલો શેકી રહ્યા છે. પણ ચૈતરભાઈ, તમારે એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે જે તમે સામંતવાદી સોચ વિચારધારાની જે આમ આદમી પાર્ટી છે, તમને ખબર છે કે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી છે, એમના ગુરુ અન્ના હજારેજીને ધોકો આપી આવ્યા છે અને તમે તમારા ગુરુ છોટુભાઈ દાદાને ધોકો આપ્યો છે. અને તમે આ રીતે જો તમે બધા ભેગા થાઓ, હું બધાને કહું છું, રાજકુમાર રોજજીને છોટુભાઈ તો તત્પર જ છે ને અત્યારે તૈયાર જ છે, એ તો પોતે કહી રહ્યા છે કે અમે ભીલ પ્રદેશ ઈચ્છી જ રહ્યા છે. તો ચૈતરભાઈ વસાવા, આપણે સમાજને આગળ જોઈએ તો તમે છોટુભાઈ દાદા અને રાજકુમાર રોજજીને મળી અને એક ભીલ પ્રદેશ ઊભો કરો તો કહેવાશે કે તમે સમાજ માટે કંઈ કરી રહ્યા છો. તમે સમાજ માટે કશું જ નથી કરી રહ્યા. તમારા દિલ્હીમાં 13 13 સાંસદ હોવા છતાં પણ તમારી જો એ લોકો અવાજ ના સાંભળતા હોય તો તમારે આમ આદમી પાર્ટી છોડી દેવી જોઈએ. અને એટલો તમારો હુંકાર જ નથી કે એ લોકો તમારી વાત નથી સાંભળી શકે, એ લોકો તમારી વાતને અવગણી રહ્યા છે, એ સાંભળતા જ નથી. તમારામાં અગર લાગે કે તમે સાચે આદિવાસી સમાજ માટે કંઈ કરવા માંગો છો તો આ 13 13 સાંસદોને તમે એક હુંકાર ફેંકી શકો છો કે જો તમે અમારા ભીલ પ્રદેશ માટે માંગ ન કરો તો હું આમ આદમી પાર્ટી છોડી દઈશ. દોસ્તો, હું આનામાં આપણે પાછ ફરી મળીશું. બસ આટલું જ કહું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.